અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટ ઉપરથી નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદી સાથે એક આરોપીની ધરપકડ કરી લીધી છે. અંબાજી પોલીસને બાતમી મળી હતી કે છાપરી ચેકપોસ્ટ ઉપરથી એક વ્યક્તિ ચાંદીના જથ્થા સાથે રાજસ્થાનથી આવી રહ્યો છે. આ બાતમી મળતા જ અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટ ઉપર વોચ ગોઠવી હતી અને ચેકિંગ હાથ ધર્યું હતું. બાતમીના આધારે જ એક કાર છાપરી ચેકપોસ્ટ ઉપર પહોંચી હતી અને આ દરમિયાન તેની તપાસ કરવામાં આવતા કારમાંથી નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદી સાથે આરોપી સુરેશ કુમાર શાંતિલાલ સોની ઝડપાયો હતો. આ ચાંદીની કિંમત આઠ લાખ જેટલી થવા જાય છે. પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી રાજસ્થાનના સિરોહી પાસેના ગોયલી ગામનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું.
शांतिलाल अटक, कहाँ के रहने वाले हो?
सोनी। अहमदाबाद।
और ये माल कहाँ ये माल कहाँ से लिया था आपने?
और पिंडवाड़ा से लिया है।
किसने दिया आपको माल?
सोमाराम ने।
चोरी का माल है?
हाँ।
और सोमाराम क्या करता है?
आदिवासी है।
आदिवासी करता क्या है वो?
मालूम नहीं।
और आपको कितनी बार उसने माल दिया है चोरी का माल?
एक बार।
और ये चोरी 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 को चोरी को अंजाम कहाँ दिया हुआ है?
क्या मालूम,
और आप अहमदाबाद में कहाँ बेचने वाले थे?
वो तो अभी कोई किया नहीं।
મહત્વપૂર્ણ છે કે થરાદ પાસેના એક ગામમાંથી અગાઉ નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદીની ચોરી થઈ હતી. આ ચોરીની ચાંદીનો જથ્થો પિંડવાડા પાસેના માલપ ગામના સોમારામ પાસેથી આરોપીએ ખરીદી હોવાનું પોલીસને જણાવ્યું હતું. આરોપી અમદાવાદ ચાંદી ગાળતા જતા અંબાજી પાસે જ પકડાઈ ગયો હતો. પોલીસ પૂછપરછમાં સુરેશ કુમાર સોનીએ અગાઉ પણ ચોરીની વસ્તુ ખરીદી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ચોરીની ચાંદીનો જથ્થો ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.